Good morning.
Good morning.
Amba Amba.
Amba Amba.
શું છે, આજ સવાર સવારમાં બધા ગીત સાંભળવા બેસી ગયા?
તમારે મોડી ખબર પડે, અમારે તો પેલી પડી.
હા, એ વાત સાચી છે.
પાછી ઊંઘ આવે, ગીત જોતા જોતા જ પાછી ઊંઘ ચડી જાય.
Point to be noted. બરાબર છે.
એટલે જ અહીંયા આવતી શું કામ રહી? મારા ભાઈને ઘરે આય તો હું 5 વાગે ઉઠી હોઉં તોય મને નીંદર ન આવે, એટલે હું બહાર આવતી રહું બ્રશ કરીને. હાલું ને ભગવાન નામ લઉં, ચા પાણી પી લઉં. કલાક દોઢ કલાક થાય એટલે પાછી મારી અંદર જઈને નાહી ધોઈને પછી તૈયાર થઈને બહાર આવતી રહું. અને મારે તો ફરજિયાત 8 વાગ્યા સુધી પથારીમાં પડી રહેવું પડે એને. એ લોકોને પછી ડિસ્ટર્બ થાય ને હુવાની.
શું છે બીજું કયો?
કાંઈ નહીં, બસ આનંદ. થોડુંક વાંચી લીધું ત્યારે ચાલો મમ્મી નાસ્તો કરી લઈ, નાસ્તો કરી લીધો. ગીત મૂકી દીધા.
હાલો, કેરી ગોતી દો આને, પાકી ગઈ હોય તો રસ કરવા થાય ને. હા, એ ગમે એ ચક્કર હાલે ભાઈ.
બા બપોર ભીંડાનું શાક ખાશે ને? બપોર કરી નાખ્યું, બોલો. ઓલા ભાઈને છે ને આવું ઓલા ભાઈને હજી બાકી છે, શીખવાડવા છે. સાંજે અમારે આવું હોય ને 5 વાગે એટલે. એમાં વાગતું હતું ને, મને કે ના હાચે વાગે છે ફોન.
ભીંડો સુધારવામાં આવે છે, અહીંયા કેરી કરવામાં આવે છે.
હાલો, ચા લઈ લ્યો. આવતા.
એ આ શું છે?
ગોળ છે.
સફેદ સફેદ.
હમ.
ઓલો કાળો તો બેસ્ટ આવે છે ને બેન, એવું કેતા.
એ બેન ભલે ને કે.
દીદી નથી એટલે તમે હવે તમારું રાજ ચલાવવાનું ચાલુ કરી દીધું છે.
એ ભલે ને, હું તો લઈ આવીશ.
આમને છે ને જો ઓલો દેશી ગોળ આવે ને,
આ નથી તમારે ઓલો દેશી ગોળ આવે ને એનાથી કાળું કાળું થાય બધું, દાળ ને શાક ને નાખ્યું હોય.
એ એમને એવી તકલીફ છે ને ઈ કાળો ગોળ જોવામાં, એટલે એમને આ જ ખાવો હોય ફૂલ ખાંડ વાળો.
ત્યાં તો જોવાનું ન ગમે, ખાવાનું ક્યાં?
આપણે હજી રિપોર્ટ કરા,
એ ખાધે કાંઈ નથી થતું. અમે નાના હતા ને ત્યારના ગોળના દળબા ખાય છે.
પણ ત્યારે કાંઈક કામ થતું ને આપણાથી એ પચી જાય.
કાંઈ નથી થતું, ખાધે કાંઈ ન થાય, સમજ્યા?
સમજ્યા? જો તમે એનો મોઢામાં એક્સપ્રેશન જો તમે, કેવો ગુસ્સો આવે છે ગોળ બાબતમાં.
તમને એમ જ. હા હો.
એ લઈ લેવું, લઈ લેવું, તમે ઊભા થઈ જાઓ, કાંઈ વાંધો નહીં.
આ તારા હાટું મગાવ્યો છે.
ના, હું નથી ખાતો, મારું નામ દિયોમાં.
ગોરો ખા એટલે ગોરો ગોરો થઈ જા.
હા, Riya પાણી લાવતો.
હા, એક જ મિનિટ હો, હું ઘડી વાર ઓલી ફેરવું થોડી વાર.
એમ કર ના, હું લઈ જાય આવીશ પીવા લાવતી ને.
આપી જાઓ,
પોતા કરે છે ને એટલે મેં માંગ્યું, નકર હું લઈ આવી દઉં.
આપી જાઓ.
શું કરો છો શું તમે?
હા, એ જ.
વિડીયો ક્યાં?
હા હા, આવે દીપાને બોલાવે.
કયું?
વોટ્સઅપ ખોલીને બેઠા છે, કાંઈ ખબર નથી.
ફોટો જોતા હોય.
ચાલો, બા બેસી ગયા છે જમવા.
હા,
બા, રસ, દહીં અને છાશ ત્રણેય મિક્સ ન કરાયો,
છાશ તો એ પછી પીસી મેં ખંડાઈ.
પણ દહીં ને રસ નો ભેગો પીવાય, વિરોધી આહાર છે. રસ પછી પીજો, ઓકે? ખીજાવું તો છે પડી કે ક્યાં હમણાં બોલવું કંઈક. હા,
જવા દે શાક.
શાક જમી લ્યો, રસ પછી પી લેજો અલગથી, ઓકે?
શાક જવા દે.
આજે હું આનંદની ગાડી લઈને આવી છું. એનો જીવ તો હાલતો નહોતો ક્યાંક ક્યાંક અડાડે નહીં, પણ એ કે ના ના, વાંધો નહીં, શીખવી તો પડશે ને, તો લઈ જા.
વાગ્યા છે 1:45. આજે બપોર પછી અમારે બહાર જવું છે ને, એટલે મારે સવારે ક્લાસ હતો 12:30થી 1:30. અને આજે મેં અમારી ગાડી ચલાવી હતી. બાને કહી, આપણે બાને ખબર નથી. શું કરો છો બા?
વાગતી હતી.
તમને ખબર છે કે આજે છે ને મને આનંદે આપણી ગાડીની ચાવી આપી હતી.
હે,
આજે મેં આપણી ગાડી ચલાવી.
સારું લ્યો.
એ દર વખતે તો એ ડ્રાઇવિંગ સ્કૂલ વાળા ભાઈની ગાડી હોય ને, આજે પહેલી વાર ભાઈ કીધું હતું કે જો તમારી ગાડી ખાલી હોય તો લેતા આવજો.
હા, ઠીક.
તો પછી Anand નીચે ઊભા હતા, પછી એની ગાડીની ચાવી આપી કે આજે અમારી ગાડી તમારે ચલાવવાની છે.
અને એની ગાડી અહીં રાખતો હતી.
આનંદની ગાડી લઈને જ હું ગઈ હતી. Anand સ્કૂટરમાં ગયા છે બહાર.
ના, પણ ઓલા ભાઈ એની ગાડી.
ઓલા ભાઈ બહાર મૂકી દીધી હતી એની ગાડી અને અમારી ગાડીમાં અટલ સરોવર ચક્કર માર્યું ને ફેરવી.
સારું.
એના ગાડી કરતા આપણી ગાડી સહેલી લાગે.
હે,
હા, એને કીધું જો આ તમને ફાવે છે ને કે ઓલા કરતા આમાં ઓછું નવું એન્જિન હોય ને આપણી ગાડીનું, તો એ લોકો પાસે જૂની ગાડી હોય શીખવાડવામાં એટલે.
હા, સારું લ્યો.
હમ.
કેવી કુંભકર્ણ છે તમે વિચારો, હું આવીને જમી લીધું એને ખબર નથી અને હવે કે ક્યારે આવ્યા હતા. આવીને હું અહીંયા કામ કરવા બેસી ગયો છું અને વાગી ગયા છે, કેમ નથી થતું ફોકસ, હા, 4:08.
Good evening everyone. ઘણા દિવસથી ઘણા લોકો પૂછે છે આનંદભાઈને કે દીદી ક્યાં છે? દીદી એકચ્યુઅલી ગોવામાં છે. હું સિન્સ જાન્યુઆરીથી અહીંયા છું અને અહીંયા હું મારું ટીચિંગ કરું છું અહીંયા. એન્ડ તમે અત્યારે જોઈ શકો છો સનસેટ, હોલિડે છે, day off, so I am just visiting this beach.
એન્ડ જગ્યા તમે જોઈ શકો છો, બહુ સરસ છે, શાંતિવાળી છે, બહુ બધા લોકો નથી હોતા અહીંયા. અને મોસ્ટલી જ્યારે ઇવનિંગ ટાઈમે મને ટાઈમ હોય ત્યારે હું આવી રીતે વોક કરતી હોઉં છું. બહુ જ સરસ વોકિંગ થાય છે અહીંયા. Can see ocean and flat surface હોવાથી જો આપણે આ સોલ્ટેડ વોટરમાં ચાલીએ then it's very good for our health. આમાંથી ઘણું બધું તમને મેગ્નેશિયમ મળી શકે છે, જે અનિદ્રા માટે ખૂબ સારું છે. ઊંઘ જે લોકોને રાતના ન આવતી હોય એ લોકો માટે બેસ્ટ રેમેડી છે આ ઓશન વોટરમાં પગ ડીપ કરવાની, બહુ જ સારું છે. અને હવે હું તમને એ જગ્યાએ લઈ જાઉં જે મારી ફેવરેટ જગ્યા છે. અહીંયા બીચ ઉપર બહુ ઓછા લોકો હોય છે. આમ પણ આ જગ્યાએ બહુ ઓછા લોકો હોય છે, બટ એ જગ્યાએ રેર હોય છે મોસ્ટલી. અને મારા મહાદેવ મને ગમે ત્યાં મળી જાય. See, so I am going to settle here, just close to the Shiva. So sunset થઈ ગયો છે હવે એન્ડ ધીમે ધીમે ઓલમોસ્ટ હવે કોઈ છે નહીં આ જગ્યાએ. સો સ્લોલી હું પણ પ્રસ્થાન કરીશ. જોઈ શકો છો. તો બધાને આશા છે કે બધાના પ્રશ્નોના જવાબ મળી ગયા છે. યસ, હું બહુ સુખરૂપ છું અહીંયા. યસ, ઘરને યાદ કરતા હોય, but nowadays we can talk on a video call. Duty is duty. Teaching yoga is my duty, so I am doing this. So hope
અત્યારે અમે એક જગ્યાએ શૂટમાં આવ્યા હતા ને, તો મને વચ્ચે બે શર્ટ ગમી ગયા હતા, તો બાજુમાં હજી શૂટની વાર હતી તો પાછો આ દુકાને આવ્યો હતો. વળી અહીંયા શર્ટનું કલેક્શન પાછું મને બહુ ગમી ગયું છે, જો તમને બતાવું. હમ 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 રેડી.
આ બધી વિચારો મારી સાઈઝ છે, 3XL છે ને? લઈ લો તમને. હા, આ 3XL size છે ને?
ડબલ એક્સેલ થઈ ગઈ તમને. સ્ટાન્ડર્ડ કંપની છે.
આ ડબલ છે. એ આવું કેવું એટલે મને ગમે. કેટલી એક્સેલ સુધીના રાખી છે?
આપણે 9XL સુધી રાખીએ છીએ.
9XL?
9XL સુધી. અને જીન્સમાં 54 કમર સુધી.
બાબા, 9XL એટલે કેવું બોડી? ઓહો, આ લોકેશન આપણું શું?
લોકેશન છે અમીન માર્ગ કહેવાય, વિકાસ ફાર્મસીની બાજુમાં. એસ્ટ્રોન ચોકડી નાલેથી નીકળો ને એટલે સામે જ દેખાશે સદગુરુ જીન્સ યાર્ડ.
જો સામે જ નાલું છે એસ્ટ્રોન ચોકનું સદગુરુ.
Jeans yard.
Thank you. જો આ છે નાલું અને આ છે દુકાન અને અહીંયા છે શૂટિંગ. મેંગો સ્પેશિયલ શું છે?
બસ જો શોપિંગ કરીને આવ્યા એમ ને?
હવ, આ તમારા લીધે જ ખર્ચો થયો છે, આનો ચાર્જ તમારે જ દેવો પડશે.
પાક્કું પાક્કું.
શું છે મેંગો સ્પેશિયલ?
સ્પેશિયલમાં ગોટાલા અને ફ્રેશ ક્રીમ ને સારી આઈટમ આવી છે બધી, અને ફ્રેશ મેંગો યુઝ કરી છે બધામાં. કીધું હાઈલાઇટ કરાવીએ તમારી પાસે.
પાકું, હાલો.
બધી આઈટમ કહી દીધી.
અત્યારે વાગ્યા છે 7:40.
કેટલા હરખથી એને મોકલી. આ કેવી રીતે ખુલે છે?
માં બેન રેશમા બેન બોમ્બેથી આપણા સબસ્ક્રાઈબર છે. એમને બહુ પ્રેમથી બા માટે એને મને કીધું હતું કે એક સાડી હું ખુદ કરેલું વર્ક મોકલીશ. અમે એને કેટલી ના પાડી કે તમે ઓલરેડી રાખડી અમે રક્ષાબંધને મોકલી હતી, હવે કાંઈ જ નહીં.
અરે વાહ
તો કે ના, બા માટે મારો પ્રેમ છે કે
વાહ, બહુ સરસ છે હો.
એમને જાતે વર્ક કરેલું છે આ બધુંય.
આટલું બરફ છે આ તો. હમ, બહુ સરસ. દાંત દેવું પડે. હાઈ ક્લાસ છે.
મસ્ત છે હો, બાને બહુ જ ગમી.
હા.
અહીંયા જોયું, મસ્ત છે જો,
એ મેં જોયું. સરસ છે, સરસ લાગે.
સરસ લાગે છે.
ખૂબ ખૂબ ધન્યવાદ. મારી આ તો પસંદગીનો કલર અને ડિઝાઇનની પસંદગી.
અને એ બેને આટલું વર્ક જાતે કર્યું છે બા, કેવું પડે ને તો.
આ જાતે કર્યું. હા, આખી સાડી ભરેલી છે.
આખી સાડી ભરેલી છે એમ્બ્રોડરી.
હા, એક વર્ષ થયા કરતા હતા.
હા હો, એક વર્ષથી કહેતા હતા કે મારું કામ ચાલુ છે.
હા, મસ્ત કલર છે હો, અને ડિઝાઇન સરસ છે અને બધાયથી વિશેષ ભરતકામ સરસ છે. અને એટલો બધો એને મારા ઉપર પ્રેમ આવ્યો ને કે આવી સરસ મને સાડી કરી મોકલી. કેટલો પ્રેમ હશે મારા ઉપર.
Thank you Reshma બેન.
વધારે તો કઈ બોલી શકતી નથી, કારણ કે મને તો બહુ બોલવાની આદત નથી, પણ very very thank you.
Very very thank you.
જો તમે છે ને મોઢામાં પાણી આવે એવું. બધી મેંગો સ્પેશિયલ સિઝનનું બધું બનાવેલું છે અલગ અલગ. આના હાથમાં ગોટાળો છે, મેંગો ગોટાળો છે ને. જો હજી
ક્યાં હે?
ગાભા.
કપડા કપડા.
સસ્તા માયલા. ક્યાં ઉપડ્યા તમે?
નાસ્તો કરવા.
ઓ my God.
Dinner કરવા, ડિનર. તમે ગાડી લેતા ઓલી ચાવી, હું અહીં ઊભી રહું.
જો હું સ્કૂટરમાં આવ્યો, સીધા લોકો નીચે ચાવી લઈને આવ્યા કે હાલો.
ગો.
ખબર એ પડી ગઈ. અમે પહોંચી ગયા છીએ ઢોસો ખાવા. આજુબાજુ ભીડ જોઈ હોય તો તમને બતાવું. એન્જલ મદ્રાસ કાફેમાં નાનું નાનું બાઈટ કરવાનું, મોટું થઈ ગયું છે ને. મોડર્ન બા ચમકતી ગાય. કેમ રહ્યું જમાવટ?
ના, પુદીનાની ચટણી.
જો ત્રણ ટાઈપની ચટણી અહીંયા જો ભેળ કરી નાખી છે ઢોસાની. આપણે આજે ત્રણ ચાર નામ કહેવાના હતા કે વધારે કહેવાના હતા? મેં કાલ કીધું હતું કે જે લોકો રેગ્યુલર કમેન્ટ કરે છે, યસ, એને હવે સરપ્રાઈઝ આપવી છે.
ઘરે જઈને કઈ આપણે નિરાંતે.
ઓકે, આ મારો પ્લેન ઢોસો છે, ગાર્લિક વાળો.
Welcome.
Okay.
શું લેશો? ચા પાણી ઠંડુ?
1.25 લીટરની મારી જે પાણીની બોટલ છે ને એ ઠંડી ઓનલી એ જ લેશું અમે. ગઈકાલે છે ને મેં એવું એનાઉન્સમેન્ટ કર્યું હતું કે આપણને આમ તો ચેનલને ઘણો સમય થયો, પણ છેલ્લા 2 વર્ષથી આપણે કન્ટિન્યુ વ્લોગ બનાવી છે, કન્ટિન્યુ એકદમ.
હમ. હા હા
નકર તો શું હવે મન થાય ત્યારે મૂકતો.
હા
તો ઘણા સમયથી બધા લોકો આપણને પ્રેમ આપે છે અને રેગ્યુલર ઘણા લોકોની કમેન્ટ્સ આવતી હોય, ઘણાને આપણે જવાબ ન દઈ શકતા હોય, પણ કોઈ સ્વાર્થ વિના એમને મને એવો વિચાર આવ્યો કે અત્યારે પહેલાં એવા
હા. હમ.
100+.
100+ એ આને જોયું, એ તો મને નહોતી ખબર, હમણાં એ ગોતી આવી કે આમાં છે ને કમેન્ટ ઉપર સિલેક્ટ કરીને જોવો ને તો કેટલી એમને કમેન્ટ કરેલી છે ને એ દેખાડે.
100.
તો આમાં 100+ છે ને અમુક લોકોએ કમેન્ટ કરેલી છે. 100થી વધારે વિડીયોમાં, 100 વિડીયોથી નહીં વધારે,
હા.
જેને કમેન્ટ કરી હોય ને એના નામ લખ્યા છે.
એટલે એમાંથી અમુક અત્યારે સિલેક્ટ કર્યા છે,
હમ.
એ લોકોના આપણે નામ એનાઉન્સ કરશું. પેલા છે ને નામ બોલી દે વારા ફરતી વારા ધીમે ધીમે.
માલવિકભાઈ મહેતા, તમે કમેન્ટ પેલા કરો છો ને એટલે નામ તમારું પેલા.
સૌથી પહેલી એમની હોય.
પછી વંદનાબેન પંડ્યા, પછી ગાયત્રીબેન ધોળકિયા, ધરતી બજરિયા, પ્રિયા મહેતા, બિપિન ઠકરાર એવું લખેલું છે. પછી GJ-41 છે, નામ નથી પણ તમારો આઈડી GJ-41. પછી એક વિચિત્ર છે, અની સૌ એસ મેન કરીને 7818, એટલે એનું નામ શું છે એ આમાં એક્ઝેક્ટલી પ્રોનાઉન્સ નથી થતું મારાથી. પછી સૂર્યા પટેલ, પછી ક્રિશિવ બરછા, પછી જાગૃતિબેન ઠક્કર, ચેતલ ઝવેરી, ઉત્તમ ગોહેલ, યાજ્ઞિકભાઈ અને પ્રિયા મહેતા.
ચાલો, કેટલા લોકો એના સિવાય રેગ્યુલર ઘણી કમેન્ટ્સ કરે છે અને ઘણીવાર અમુક લોકો કોક કોક વાર કરતા હોય, જ્યારે એમને મેળ આવ્યો હોય, કંઈક પોસિબલ હોય, કંઈક વાત કરવાનું મન થયું હોય તો એવું કંઈક બન્યું હોય. બાકી બ્લોગ તો રેગ્યુલર જ જોતા હોય, આઈ નો. પણ જે હંમેશા સૌથી પહેલો મેં માર્ક કર્યું છે, કંઈક કંઈક અમે વિચાર કરી કે વિડીયો હજી આવ્યો એને 5 સેકન્ડ થઈ, 10 સેકન્ડ થઈ, 10 સેકન્ડ 1 મિનિટ પૂરી નથી થઈને ત્યાં 10 કમેન્ટ આવી ગઈ. એમાં માલિકભાઈ, વંદનાબેન એની કન્ટિન્યુ કાયમ હોય છે,
એક નામ રહી ગયું, ગીતાબેન ગાંધી.
ગીતાબેન ગાંધી. એટલે ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આટલો પ્રેમ દેવા માટે ધન્યવાદ. આપ સૌનો ખૂબ સપોર્ટ રહ્યો છે અને એને લીધે જ અમને એમ થયું કે ભાઈ આપણે બને ત્યાં સુધી રેગ્યુલર રહીએ, કન્ટિન્યુ રાખીએ. અને ઘણીવાર એવું લાગે ખરી કે ભાઈ આજે બ્લોગમાં થોડુંક ઓછી મજા આવી કે એવું કંઈ, પણ એ સ્વાભાવિક છે યાર, આખો દિવસ રોજ તો શું કરતા હોય. અને ઘણીવાર ઘણી બધી એવી જગ્યા હોય કે જ્યાં અમે સાથે હોય ને તો ત્યારે હું વિડીયો ના લઈ શકતો હોય, એ લોકો સામે આપણી સાથે કોઈ હોય એને અનકમ્ફર્ટેબલ ફીલ ન થાય એટલા માટે આપણે એવું ના કરતા હોય. એટલે તોય છતાંય આપણે રોજ એવી ટ્રાય કરીએ છીએ કે ભાઈ રેગ્યુલર રહીએ. અને બસ આ જે હું નામ બોલ્યો છું ને એ ખાસ કરીને તમે સાંભળજો, જેટલા નામ હું બોલ્યો છું ને જેટલા તમે લોકો સિલેક્ટ થયેલા છો. અને Anand Sata આપણું ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ છે. જે લોકો ઇન્સ્ટાગ્રામ ઉપર ના હોય તો એ આઈડી બનાવી લેજો અને મને મેસેજ કરજો. હું પ્રોપર ધ્યાન રાખીશ કે ભાઈ એ જ આઈડી છે, એ જ વ્યક્તિ છે. તો એ મને Anand Sataમાં મેસેજ કરજો. ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટમાં મેસેજ કરશો ને એમાં તમારું નામ, એડ્રેસ અને મોબાઈલ નંબર આટલું મને ડિટેલ્સ આપજો. અમારા તરફથી તમને એક ભેટ મોકલવામાં આવશે. આ કોઈ એટલે કોઈ એવું નથી, ખાલી અમને એમ દિલથી એમ થયું હતું કે આપણે કઈ રીતે સિલેક્ટ કરશું. બધા સમજી લ્યો આપણા ઘરના સદસ્યો છો, તો કેવી રીતે સિલેક્ટ કરશું? તો આવી રીતના એક વિચાર્યું કે ભાઈ 100+ અત્યારે જેની કમેન્ટ છે ને એમના માટે આપણે આ રીતના સિલેક્ટ કરીને એમાંથી આપણે એવું કરીએ.
કે જો કોઈ નામ રહી ગયું હોય 100 પ્લસમાં તો હજી અમે થોડુંક રિસર્ચ કરીને કાલે પાછા બોલશું નામ બીજા.
હા,
અને કોઈ હજી 97, 99 99 નહીં છે, એમના નામ પણ આવશે બીજા બ્લોગમાં. સંપૂર્ણ તૈયારી કરીને કાલે આવીશું.
આજે ટાઈમ નહોતો, અમારા બેયને એવું જ હતું. અને આટલા નામ તો જેટલા નામ મેં બોલ્યા છે ને એ તમે મને મેસેજ કરી જ દેજો, એટલે આપણી પ્રોસેસ ચાલુ થતી થાય. અને બાકીના હજી જે કંઈ બી નામ એનાઉન્સ કરશું એ આવતીકાલે કરશું. જે લોકોના નામ નથી આવ્યા એ ખોટું ના લગાડતા, અમારી પાસે પોસિબલ નથી. વિચારો તમે બધા, આપણે બહુ મોટું ફેમિલી છે, એટલે એમાંથી આવી રીતના અમે સિલેક્ટ કર્યું છે. અને કોઈ કંઈ આમાં ગેમ નથી રાખી કે કાંઈ નથી રાખ્યું, કમેન્ટ ઉપરથી આધારિત કરીને એવી રીતના એમ વિચાર્યું કે ચાલો.
આમાં કાંઈ ઓલું છે નહીં, આમાં નામ ઉપર ક્લિક કરીને એટલે બતાવે કે અત્યાર સુધી કેટલી કમેન્ટ કરેલી છે. એટલે મને અત્યારે જેટલી 100 પ્લસ નજરમાં આવ્યા ને જેના નામ આગળ, એ બધાને મેં નામ લખ્યા છે.
અને બાકી લોકો બધા દિલથી સારા છો, બધા એનો એટલો સપોર્ટ છે, ત્યાં જ આમ છે બધું. એટલે કોઈ બાકીના જે સિલેક્ટ નથી થયા એવું કંઈ મન દુઃખ ના લગાડતા. આ તો અમને એમ આજે એવું વિચાર આવ્યો હતો કે એમ થયું કે ચાલો કંઈક આપણે આવી રીતના કંઈક કરીએ, હે ને માજી?
નવું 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 કરીએ કંઈક.
કેમ છે વિચાર મારો?
સારું છે. હા.
કાંઈ એવું ગોઠવી દો કે બધાયને છે ને જે જે નામ સિલેક્ટ થાય ને એને બા રૂબરૂ મળવા આવશે, એના ઘરે જાય.
<laughs>
બા કે હું થાકી જઈશ. કોક અમદાવાદ રહેતું હોય, કોક સુરત રહેતું હોય, હે? અને તમારે અહીંથી ગોરધનભાઈ ચેવડો ને વેફર લઈને જવું. કેમ છે આઈડિયા?
થાકી જાય ને બહાર ટ્રાવેલિંગ એટલું ન થાય.
એ તો મસ્તીની જ વાત છે ને કે હાચે કે તારે મોકલવા હતા.
એટલે કાલની રાહ જુઓ, કાલે અમે બીજા નવા નામ અનાઉન્સ કરશું.
ચાલો તો હવે આ બ્લોગને હું અહીંયા વિરામ આપું છું. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.